હા સુરા, અહીંયા આવતો.
બોલ ને ભાઈ ચિરાગ.
મારા ઘરે મહેમાન આવ્યા હે તો પચાસ રૂપિયાનું દૂધ લેતો આવ, અને ગઈ વખતે ગુણે પાણી નાખતો ને હો, નકર મારી મહેમાન વચ્ચે આબરૂ જાહે.
હા ભાઈ. અરે આ બિચારાએ મને દૂધ લેવા તો મોકલ્યો હે અને એના ઘરે મહેમાન આવ્યા હે અને એક તો એના લગ્ન નથી થયા અને એને ચા બનાવતા નથી આવડતું. તો એક કામ કરું, દૂધના બદલે એને ડાયરેક્ટ ચા જ લેતો જાઉં, હું એની એટલી તો મદદ કરી શકું ને.
Amazing!
ઓ ચિરાગભાઈ, હાલ્યો ભાઈ પચાની ચા.
પણ મેં તને દૂધ લેવાનું કીધું તું.
ભાઈ મને ખબર હે દૂધ લાવવાનું હતું, પણ તમારા ઘરે મહેમાન આવ્યા છે અને તમારા લગ્ન કાંઈ થયા નથી ને તમને કાંઈ ચા બનાવતા આવડતું નથી, અને મને એમ થયું કે ચિરાગભાઈની થોડીક મદદ કરી દઉં, એટલે હું દૂધના બદલે ડાયરેક્ટ ચા લેતો આવ્યો. અને હું દૂધ લાવે તો એનું તમે ચા જ બનાવે.
પણ ડોફા, મારે ઈ દૂધનો ચા નહોતો બનાવવાનો, એ દૂધનું મારે ઠંડુ દૂધ કોલ્ડ ડ્રિંક બનાવવાનું હતું.
આપણે કોકનું સારું કરવા માંગતા હોય ને તોય ઊંધું થાય છે.
આ તો કરવાની હોય કરાય, નો કરવાની નો કરાય. કેટલાક છે આવા.